કચ્છ જિલ્લામાં મેલેરિયાનો રોગચાળો ન ફેલાય તે હેતુસર કામગીરી શરૂ કરાઈ.
કચ્છ જિલ્લામાં વર્તમાન સમયે વરસાદની પેટર્નને ધ્યાનમાં રાખીને આરોગ્ય વિભાગ દ્વારા મેલેરિયા તેમજ ડેન્ગ્યુ વિરોધી કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. અમારી ટીમ દ્વારા આરોગ્ય વિભાગના અધિકારી સાથે વાત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે સૌથી પહેલાં જ અમારી ટીમ દ્વારા આંગણવાડી તેમજ શાળાઓ, પ્રાથમિક અને માધ્યમિક શાળામાં જ્યાં જ્યાં પણ પાણીના પાત્ર ભરેલા હતા તેનું સ્ક્રીનિંગ કરી અને ત્યાં દવાનો છંટકાવ કરવામાં આવ્યો છે. આ સાથે જ ગ્રામ્ય તેમજ તાલુકા કક્ષાએ જે પણ એવી જગ્યા હોય કે જ્યાં વધારે માત્રામાં ભીડ એકત્રિત થતી હોય ત્યાં આશરે પચીસ જેટલી ટીમો બનાવી અને તે ટીમો દ્વારા તે નાગરિકોને મેલેરિયા તેમજ ડેન્ગ્યુ વિરોધી કામગીરી કરવા માટેની સમજ આપવામાં આવી રહી છે. આ સાથોસાથ તેઓ ઘેર ઘેર જઈ દવાનો છંટકાવ કરી રહ્યા છે. ઉપરાંત નાગરિકોને પાણીનો જ્યાં પણ ભરાવ થતો હોય તે પાણી ખાલી કરવા માટે, ઉપરાંત કોઈ પણ પાત્ર પાણીથી ભરેલું ન રહે, જ્યાં મચ્છરનો વધારે પડતો ઉપદ્રવ થતો હોય તો ત્યાં દવાનો છંટકાવ કરવાનું સૂચન આપવા વગેરે જેવી તમામ બાબતો અંગે સમજ આપવામાં આવી હતી અને મેલેરિયા તેમજ ડેન્ગ્યુના જે મચ્છરો છે તે અંગે પણ જાગૃતતા ફેલાવવામાં આવી હતી. આવો આ અંગે વધુ સાંભળીએ આરોગ્ય વિભાગના અધિકારીશ્રીના શબ્દોમાં.
આ વર્ષે કચ્છ જિલ્લામાં જે વરસાદની પેટર્ન જોવા મળી છે એને ધ્યાનમાં લઈ અને સમગ્ર કચ્છ જિલ્લામાં અલગ અલગ સ્ટ્રેટેજીથી મેલેરિયાની કામગીરી અને ડેન્ગ્યુ વિરોધી કામગીરી હાથ ધરવામાં આવેલી છે. શરૂઆતમાં જ અમે તમામ સ્કૂલો, તમામ આંગણવાડી જે છે એમને અમારી આરોગ્યની ટીમ મારફતે જે જે જગ્યાએ પાણીના પાત્ર ભરાયેલા હોય એને સ્ક્રીન કરવા અને એમાં દવા નાખવાની કામગીરી હાથ ધરવામાં આવેલી હતી, જેમાં તમામ શાળા ખાનગી અને સરકારી એનો સમાવેશ કરવામાં આવેલો હતો. આ ઉપરાંત દરેક નગરપાલિકા વિસ્તારમાં અથવા તો ગ્રામ્ય વિસ્તારમાં એવા પોઈન્ટ નક્કી કરવામાં આવ્યા કે જ્યાં મહત્તમ લોકો એકત્રિત થતા હોય, એમાં મંદિર પણ આવી જાય અને કોઈ માર્કેટ પણ આવી જાય. એમને એક ટીમ મારફતે દર અઠવાડિયે એ એરિયા જે છે એ ચેક થાય એ સુનિશ્ચિત કરવામાં આવેલું છે. આ ઉપરાંત નગરપાલિકા વિસ્તારમાં એક ખાસ પચીસેક જેટલી ટીમો ચાર મહિના માટે કાર્યરત કરવામાં આવેલી છે કે જે ઘરે ઘરે જઈ તપાસ કરે અને પાણીના પાત્ર જ્યાં ભરાયેલા હોય ત્યાં સૂચના આપે અને દવા નાખે. ઉપરાંત ગ્રામ્ય કક્ષા અને તમામ જો વાત કરીએ તો લગભગ પાંચસો એક જેટલી આરોગ્યની ટીમ જે છે એ દૈનિક ધોરણે જરૂરિયાત મુજબ હાઉસ ટુ હાઉસ કામગીરી કરી રહી છે. અને અમારો મૂળ જે આશય જે છે એ ખાસ તો લોકો પોતાના ઘરમાં જે પાણીના પાત્ર અથવા તો ભંગાર જે છે એને રદ કરે અથવા તો એનો નાશ કરે, પાણીના પાત્રને ઢાંકી રાખે અથવા તો પાણીના પાત્ર ઊંધા વાળી રાખે, જેથી કરીને ઘરમાં જ એના જે મચ્છર છે એનું ઉત્પત્તિ સ્થાન આપણે અટકાવી શકીએ. અને જે ખાડા ખાબોચિયા જે છે કે જે કાયમી બંધિયાર પાણી ભેગું થાય છે કે જ્યાં નિકાલની કોઈ વ્યવસ્થા નથી, તો એને આઈડેન્ટિફાઈ કરી અને એ વિસ્તારોમાં બળેલું ઓઇલ અથવા તો જે અમારી સ્પેશિયલ જે દવા આવે છે એનો છંટકાવ કરવામાં આવે. તો આ આ અલગ અલગ સ્ટ્રેટેજીથી અમે વેક્ટર કંટ્રોલ એક્ટિવિટી અત્યારે હાથ ધરવામાં આવી રહી છે. મેલેરિયાના અને ડેન્ગ્યુના લક્ષણોમાં મેલેરિયાના જે લક્ષણ ખાસ કરીને તાવ ઠંડી સાથે આવે છે અને એ કોઈ પણ એજ ગ્રુપને થઈ શકે છે, બાળકને થઈ શકે છે, વૃદ્ધને પણ થઈ શકે છે. ડેન્ગ્યુમાં પણ સખત તાવ આવે છે અને એકદમ તાવ ચાલુ થાય છે, માથાનો દુખાવો થાય, આંખનો દુખાવો થાય, શરીરમાં ખૂબ જ તૂટ કળતર થાય. જણાવવા માગું છું કે ડેન્ગ્યુની કોઈ સારવાર નથી, ડેન્ગ્યુ માટેની કોઈ દવા નથી. એટલે ડેન્ગ્યુ માટે એનો જે મચ્છર છે એ દિવસે જ કરડે છે અને ઘરના જે ચોખ્ખા પાણી જે છે એમાં જે ઈંડા મૂકે છે અને એમાં જ એ મોટા મચ્છર થાય છે. અને ઘર એટલે તમારો દુશ્મન તમારા જ ઘરમાં છે એ સૂત્ર જે છે એ ડેન્ગ્યુ અને ચિકનગુનિયા માટે ખાસ સાર્થક નીવડે છે. મેલેરિયા માટેની દવા છે કે જે આપણે સારવાર માટે આપી રહ્યા છીએ. અત્યાર સુધીમાં ડેન્ગ્યુના લગભગ સત્તરેક જેટલા કેસીસ નીકળેલા છે, મેલેરિયાના પણ વીસેક જેટલા કેસીસ અલગ અલગ વિસ્તારમાંથી નીકળેલા છે. ક્લસ્ટરિંગ ક્યાંય થતું જોવા મળેલું નથી, પણ વરસાદ જે રીતે પડી રહ્યો છે એને ધ્યાનમાં રાખી નગરપાલિકા વિસ્તારમાં અને જે પેરી અર્બન એરિયા છે અથવા તો જે ગ્રામ્ય કક્ષા જે શહેરીકરણ થયેલું છે એ વિસ્તારમાં ડેન્ગ્યુના કેસીસ વધવાની શક્યતાઓ નકારી શકાય એમ નથી.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર દસ મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના દસ મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના દસ લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે દસ મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં જારી.